પરંતુ સૌથી ચોંકાવનારી વાત એ છે કે જ્યાં તાત્કાલિક ઓપરેશન અથવા ઇમરજન્સી સારવાર આપવાની જરૂર હતી ત્યાં દવાખાનાએ છ કલાક સુધી કોઈ ગંભીર પગલાં ન લીધા પરિણામે બાળક બાદ વર્ષાબેનનું પણ સવારે ત્રણ વાગ્ય કર્યા બાદ પણ વર્ષાબેનને ઓક્સિજન પર રાખવામાં આવી હતી જ્યારે તેઓને હૃદય ધબકતું નહોતું અને કોઈ શ્વાસ ચાલતો નહોતો માત્ર દોષ ઢાંકી શકાય અને રજિસ્ટરમાં ઉપચાર ચાલુ છે બતાવી શકાય એટલા માટે મૃતદેહ સાથે નાટક કરાયું મારું બાળક પહેલા મર્યું પણ તેમની બેદરકારીથી મારા ઘરના દીવાને પણ ગુમાવવી પડી અને પણ જોતા હોય તેમ ઓક્સિજન માં આપીને હોસ્પિટલે નાટક રજૂ કર્યું આવું તો પશ્ચાતાપ કરાવનાર છે રિપોર્ટર રાણાભાઈ પારે ગીત રાજ હા ખાસ અનુભવ હાજર હાજરી لك أنا أقول لك છે أقول لك أنا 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 أقول টুজয ল০�রিশকডা নিমং হিচকাা কিদও কিলা,ইটন উিয স্া এলে,আশটিছু কন্য পিলাবকিং,আথ্঵ু হিলকিলকুম� transmis idiot হিলক্-শলুগ creekযেесь খাপ rookie? কিল

એમ કરતા કરતા બે વગાડ્યા બે વાગ્યા એટલે બે નો થઈ ગઈ એટલે અમન બધા કાઢ્યા બારી તમે બારી જો પાસે બેન અમે રેડી કરશો તો હું રેડી પાછો હજી વાગે એટલે પોતે કીધે એ બે નો થઈ ગઈ તો ઓક્સિજન ઉપર લીધા મેં કીધું તમને હમી હોય અમે રાતે દસ વાગે કીધો છો કીધું બેન ને ઓપરેશન કરો બ્રો અમારે બેન રાતે બીમાર છે અને તમે ઓપરેશન આવતા આવતા અમે તમે કીધો છો

કરશે ત્યારે મૃત્યુ પામે છે એનું કોઈ અત્યારે કશું કાંઈ પણ નથી છતાં કોઈ એફઆઈઆર દાખલ નથી કરવામાં આવી નથી આ જ સમયે કોઈ એફઆઈઆર દાખલ કરવામાં નથી આવી અને અહીંથી અમને એવું કહેવામાં આવે છે કે તમે સરકારી હોસ્પિટલ લઈ જાઓ તો આના માટે શું કરો હવે તમારા પત્રકાર ભાઈઓ વિચાર કરવાનો છે તેના શું નિયમો છે કઈ રીતે છે કઈ દવા વાપરવામાં આવી છે અને કેમ બેન મૃત્યુ પામે છે